નમસ્કાર ગુરુદેવ, હું અહીંયા જંગલમાં જ વસવાટ કરતો એક આદિવાસીનો દીકરો છું. મારું નામ એકલવ્ય છે અને મને તમારી પાસે ધનુર્વિદ્યા શીખવાની બહુ ઝંખના છે. જો આપ મને શિષ્ય તરીકે સ્વીકારો તો હું તમારા ચરણોમાં બેસી અને એક સારો એવો ધનુર્ધર બની અને આપણા વિશાળ રાજ્યમાં આપણા રાજા કૌરવો અને પાંડવોની સાથે હું પણ આવનારા યુદ્ધોમાં છે એને પણ મદદ કરી શકું. શું ગુરુદેવ, આપ મને શિષ્ય તરીકે નહીં સ્વીકારી શકો? પણ મારો શું ગુનો છે? એક આદિવાસીનો દીકરો બનવો એ કોઈ ગુનો છે? તો આપ મને ગુરુ શિષ્ય તરીકે નહીં સ્વીકારો? કાંઈ વાંધો નહીં, આપ મને એક આશીર્વાદ આપો કે હું એક સારો શિષ્ય બનીને તમને બતાવું. હું સરસ મજાની એક મારા ગુરુની પ્રતિમા બનાવીશ અને પ્રતિમાને આ વૃક્ષ નીચે રાખી અને એ પ્રતિમાના આધારે હું ધનુર્વિદ્યા શીખીશ અને મારા ગુરુએ આપેલા આશીર્વાદનું હું માન રાખીશ. ગુરુદેવ, આપ મને આશીર્વાદ આપો કે હું સારો એવો ધનુર્ધર બની શકું. જય હો ગુરુદેવ. આ જંગલમાં એક કૂતરું ભસતું હોય એવું લાગે છે અને હું આ વિદ્યા અભ્યાસ કરું છું તો આ વિદ્યા અભ્યાસમાં એ કૂતરું મને છે ખલેલ પહોંચાડે છે. મારે એનો કાંઈ ને કાંઈ રસ્તો તો કાઢવો જ પડશે. ગુરુદેવ, આપ મને આજ્ઞા કરો કે આ કૂતરાને હું આ આંતરથી હું છુટકારો મેળવી શકું. મારે કૂતરાને નુકસાન નથી પહોંચાડવું, પણ આપના આ પ્રતિમાને મેં જે ભગવાન ગણી અને મેં જે આ ધનુર્વિદ્યા શીખેલી છે એનો હું એક પ્રયોગ બતાવું. હાસ, હવે કૂતરું ભસવાનું બંધ કરી દેશે. આ કૂતરાના મોઢામાં મેં બાણ મારેલા છે, પણ એને ઈજા નથી પહોંચાડી, છતાં પણ એ કૂતરું ભસતું બંધ થઈ જાય એ પ્રકારે એ કૂતરાના મોઢાને મેં બંધ કરી દીધું છે. આ હું શું જોઈ રહ્યો છું કે મારા ગુરુદેવ સ્વયં દ્રોણાચાર્યજી રાજાના દીકરાઓ કૌરવો અને પાંડવોની સમક્ષ સાથે આ મારી એક ઝૂંપડીએ આવે છે. નમસ્કાર ગુરુદેવ, આવો.
હા, આ તમે જોઈ રહ્યા છો એ તમારી જ પ્રતિમા છે. હા, આ પ્રતિમાને મેં ગુરુ માની અને મેં આ ધનુર્વિદ્યા શીખવી છે. જે કૂતરું તમે જોયું છે એ કૂતરું ભસતું હતું અને મારી વિદ્યામાં ખલેલ પહોંચાડતું હતું, માટે મેં કૂતરાને ભસતું બંધ કરેલું છે. પણ આપની વિદ્યાથી હું એવો પારંગત બન્યો છું કે એ કૂતરાના મુખને બંધ કરવા છતાં પણ એ કૂતરાને ઈજા પહોંચાડેલી નથી. હા, આજ્ઞા કરો ગુરુદેવ. ગુરુ દક્ષિણા તમે કહો તો હું મારો જીવ પણ તમારા ચરણોમાં અત્યારે આપી દઉં. હા, ચોક્કસ, તમારી આજ્ઞા મારા માટે શિરોમાન્ય છે. કયો ગુરુદેવ, શું આજ્ઞા છે આપની? અંગૂઠો. બસ ગુરુદેવ, તમે માગી માગીને મારો એક અંગૂઠો માગો છો. તમે કહો તો તમારા ચરણોમાં હું મારા જીવ પણ આપી દઉં. હા, ચોક્કસ ગુરુદેવ. મજા આવી? આવી ને?